આગળ વાત કરીશું jamnagar જિલ્લાના Jodiya સહિત સૌરાષ્ટ્રમાં જ્યારે બે હજાર એકના વિનાશક ભૂકંપ રાજાશાહી વખતની જ્યારે ગામ શેઠ કેડી વી હાઈસ્કૂલનું ભવનનું નાશ પામ્યું હતું, તે દરમિયાન હવે ગુજરાત અને કેન્દ્ર સરકાર દ્વારા ભૂકંપ પ્રભાવિત વિસ્તારમાં સરકારી શાળા અને હાઈસ્કૂલના નિર્માણ કરાવ્યું હતું, જેમાં જોડિયાની શેઠ કેડી વી હાઈસ્કૂલનું નિર્માણ થયું હતું, જે માત્ર વીસ વર્ષમાં જોડિયાની હાઈસ્કૂલ સંપૂર્ણ રીતે જર્જરિત અને ખંડેર બની જતા હાઈસ્કૂલનું શૈક્ષણિક કાર્ય છેલ્લા પાંચ વર્ષથી પ્રાથમિક શાળાના વર્ગમાં સ્થળાંતર કરાયું હતું.
ઘણા વર્ષોથી ચાલુ હતી આખી.
સ્કૂલ ગ્રુપ બનાવ્યું હતું, એમાં લોકોને સાથે જોડ્યા અને આટલું સરસ એક કાર્ય સરકારશ્રી દ્વારા થાય છે અને ખૂબ સરસ થાય એવી અમારી ઈચ્છા છે. અને સારા છે કોન્ટ્રાક્ટરોને બધાને સારો મટીરિયલ વાપરે છે, એનાથી આ ગામનું એક સારી વસ્તુ, સારું બિલ્ડિંગ બને છે સ્કૂલનું, એનાથી ખૂબ ખૂબ શુભેચ્છા.